ડીસા તાલુકા પોલીસે શંકાસ્પદ ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો. ડીસાના આખોલ ચોકડી પાસે એક ખાનગી ગોડાઉનમાંથી લાખોની કિંમતનો સબસિડીયુક્ત ખાતરનો જથ્થો ઝડપી પાડ્યો છે. અલગ અલગ બેગમાં પેક કરેલ જથ્થો કબજે કરી જિલ્લા ખેતીવાડી અધિકારીને જાણ કરી છે, જેથી તેઓ આગળની કાર્યવાહી હાથ ધરશે. બનાસકાંઠામાં સબસિડીયુક્ત ખાતરનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, ત્યારે ડીસાના આખોલ ચાર રસ્તા પાસે એક ખાનગી ગોડાઉનમાંથી ખાતરનો જથ્થો કબજે કર્યો છે. ડીસા તાલુકા પોલીસ મથકના પીઆઈ અમિત દેસાઈ સહિતની ટીમે માહિતી મળેલ કે ડીસાના આખોલ પાસે ખાનગી ગોડાઉનમાં સબસિડીયુક્ત ખાતરનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા એક ટ્રક ઉભેલી મળી આવેલ અને ગોડાઉનમાંથી મોટી માત્રામાં સબસિડીયુક્ત રાસાયણિક ખાતર જે અલગ અલગ બેગમાં પેક થયેલું મળી આવ્યું હતું. જો કે પોલીસને આ ખાતર શંકાસ્પદ લાગતા ગોડાઉન સીઝ કરી મૂળ માલિકની તપાસ હાથ ધરેલ છે અને ખેતીવાડી અધિકારીને પણ જાણ કરી હતી, જેથી હવે ખેતીવાડી અધિકારી આવીને આગળની કાર્યવાહી હાથ ધરશે.